તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉકે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના ભાઈ અ, સવારે ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલા, તે સમયે કોઈ અજાણ્યા ઈસમોએ તેને તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી કોઈ પણ અગમ્ય કારણોસર તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જાહેર કરતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક્ટ હોય અને ટોટલ બ્લાઇન્ડ હોય, કારણ કે ફરિયાદમાં અને ફરિયાદીના સગાવાલાને પણ આ ગુનાનો મોટિવ ખબર નથી, જેથી આ ગુનો ડિટેક્ટ કરવો એ ખૂબ જ ચેલેન્જિંગ હોય. અમારા ઉપરી અધિકારીઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. આરોપી ગોયા તળાવથી વિદ્યાનગર તથા વડતાલ તરફ જવાની શક્યતા હોય, જેથી ગોયા તળાવની આજુબાજુ કોઈ સીસીટીવી કેમેરા નહોતા, પરંતુ વિદ્યાનગરના વડતાલ તરફના લગભગ સો કરતાં વધારે સીસીટીવી કેમેરાનો અભ્યાસ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની અ, ટીમ તથા એલસીબીની ટીમે હાથ ધરેલ. તેમજ આ ગુનાના મોટિવ જે પ્રમાણે કોઈ પણ મર્ડરનો બનાવ બનતો હોય છે તે જળ જમીન અને જોરું જે હકીકત હોય છે એ આધારે આ મરણ જનારને કોઈ પણ વ્યક્તિ જોડે અનબનાવ બનેલ છે કે કે તે બાબતે ચેક કરતા ટૂંકા સમયની અંદર કોઈ આવો બનાવ બનેલ નહીં, પરંતુ અમારા તપાસ દરમિયાન હકીકત અમને જાણવા મળેલ કે આજથી અઢી વર્ષ પહેલા અ, મરણ જનાર પોતે પોતાની ભત્રીજી સાથે સુરેલી ગામે રહેતા ફેજલ મિયા ઇકબાલ હુસેન મલેકે છેડતી કરેલ હોવાની હકીકત મળેલી, જેથી તેની જાહેરમાં ધોલ ધપાટ કરેલી હતી. તેનાથી આ ફેઝલ મિયા નારાજ હોવાની હકીકત જણાઈ આવેલી, જેથી આ મર્ડરમાં તેની સંડોવણી છે કે કેમ તે બાબતે તેના ગામે સુરેલી ગામે એલસીબી અને વિદ્યાનગરની ટીમે તપાસ કરતા તે ઘરે હાજર મળી આવેલ નહીં, જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા અને તેના માતા પિતાની પૂછપરછ કરતા તે અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત જણાવેલ. તેમજ સીસીટીવી કેમેરાનો પણ અભ્યાસ કરતા જે આણંદ ટાઉનની અંદર નેત્રમ સીસીટીવી કેમેરામાં અ, સંકેત પાસેના સીસીટીવી કેમેરાઓ તેમજ અન્ય સીસીટીવી કેમેરાની અંદર એક મોટરસાયકલ અ, મ- જણાવેલ, પ્લેટિના, બજાજ કંપનીની પ્લેટિના કંપનીની મોટરસાયકલ જણાવેલ, જેમાં ફેઝલ મિયા પાછળ હોય તેવો જે પ્રમાણે લુક હતો એ પ્રમાણે મોઢે બુકાણી બાંધેલો હતો, પરંતુ તેના જેવું કદ કાઠીવાળો ઈસમ હોવાની જણાઈ આવતા આ બાબતે અ, તપાસ કરેલી અને ફેજલ મિયાના અ, જે મોબાઈલ નંબર અને તેમાં હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા તેની અમદાવાદ તરફની મુવમેન્ટ જણાઈ આવેલી. સામરખાના સીસીટીવી કેમેરામાં પણ આ જ મોટરસાયકલ ચાલક અને તેની સાથે બેઠેલા અન્ય ઈસમ અ, જોવા મળેલા, જેથી અ, સુરેલી ગામે અ, જે પોલીસ કોન્સ્ટેબલ અમદાવાદ સિટીમાં કામ કરે છે તેઓને પણ આ બાબતે હકીકતની જાણ કરવામાં આવેલી, જેથી અ, આ બંને ઈસમો અમદાવાદના અલનૂર હોસ્પિટલમાં સારવાર કરવા માટે જતા તેઓને અમદાવાદ પોલીસ દ્વારા એને ડિટેન કરવામાં આવેલા. તેમજ અમારે તરફથી અને એ લોકો તરફથી કોમ્યુનિકેશન કરતા આજ બંને ઈસમોએ આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા તેઓને અત્રે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલા છે. તે પૈકી અયાન ખાન, અલ્તાફ ખાન, મહેબૂબ ખાન ખટા પઠાણ, ઉંમર વીસ ને તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ કલાક અઢાર પંદર વાગે એરેસ્ટ કરવામાં આવેલો છે. તેમજ આ બનાવની અંદર જે ઇજાગ્રસ્ત છે ફેજલ મિયા ઇલિયાઉસુલ મુસ્તફિયા મલેક, રહેવાસી સુરેલી, તેને પણ કાલે હાથમાંથી ફ્રેક્ચર થયેલું હોય જેને દવા સારવાર કરાવી અને આજ ગઈકાલે એને એરેસ્ટ કરવામાં આવેલો છે. આ બંને આરોપીઓની પૂછપરછ કરતા આ બંને તે પૈકીનો મુખ્ય આરોપી ફેજલ મિયાએ અઢી વર્ષ પહેલા જે પ્રમાણે એનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવેલો હતો તેની દાજ રાખી અને મરણ જનારનું મર્ડર કરી કરેલ હોવાની હકીકત જણાવેલ છે. તેમજ જે હથિયારો છે તેમજ જે કપડાં છે એ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પીપલગ ચોકડી પાસેના કેનાલ પર નાખી દીધેલ હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન એને જણાવેલ છે. તમામ મુદ્દાઓ બાબતે આરોપી અયાન ખાનના તારીખ પચીસ આઠ બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. તેમજ અન્ય આરોપી ફેજલ મિયાને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ, ગુનાના કામે વાપરેલ હથિયાર, વાહન બાબતે વધુ તપાસ તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, આ પહેલા પ્રયત્નમાં જ આ લોકો પાર પડ્યા કે અગાઉ પણ કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો હતો?
આ અગાઉ બંને આરોપીઓએ રવિવારના દિવસે સવારના સમયે ગોયા તળાવ ખાતે આવેલ હોવાની હકીકત જણાવેલ છે, પરંતુ તે દિવસે મરણ જનાર તે જગ્યાએ આવેલ નહીં હોવાથી આ એનો પ્લાન જે છે મર્ડર કરવાનો પ્લાન પડતો મૂકેલો અને તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ ફરીવાર સવારે મોટરસાયકલ લઈને આવી અને આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે.
સાહેબ, બે જણા જ હતા કે બે થી વધારે બી ખાલી
અત્યારે કોઈ શક્યતા છે ત્રીજા પરિબળની એમ?
હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન અને જે પ્રમાણે સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો છે અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
હથિયાર શું વાપર્યું હતું સાહેબ?
સમગ્ર હત્યાના ગુનાને બતાવી
હથિયાર?
આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે. એક છરી છે જેનો ફેઝલ મિયાએ ઉપયોગ કરેલો છે અને ગુપ્તી છે એ અયાન ખાને ઉપયોગ કરેલ હોવાની હકીકત જણાવેલ છે.
સમગ્ર હત્યાને અંજામ કેવી રીતે આપવામાં આવ્યો?
અગાઉ કહ્યું એ પ્રમાણે જ કે છેલ્લા અઢી વર્ષથી આ ફૈઝલ મિયાને આ જે પ્રમાણે વરઘોડો કાઢવામાં આવેલો હતો તે પ્રમાણે તેને મનમાં જ લાગી આવેલો હતો, જેથી આ પ્લાનને અંજામ આપવા માટે તેને હથિયારો પણ પુષ્કર રાજસ્થાન ખાતેથી મેળવેલ હોવાની હકીકત એને તપાસ દરમિયાન જણાવેલ છે. અને આ અગાઉ રવિવારે પણ આવેલો, પરંતુ રવિવારે મરણ જનાર હાજર નહીં હોવાથી તે ઓગણીસ તારીખે સવારે આવી અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લીધી હશે, ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને સામ અ, જે ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેણ હુમલો કરી અ, એને ગુનાને અંજામ આપેલો છે. પરંતુ મરણ જનાર પણ અ, સારી રીતે સશક્ત હોય તેઓએ બચાવનો પૂરતો પ્રયત્ન કરેલો, જેમાં આરોપી ફૈઝલ મિયાને પણ હાથે ઇન્જરી થયેલી હોવાની હકીકત જણાવે છે.
મોટરસાયકલ.